જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો ચાલો આપણે જઈએ ગાંઠિયાવાળાની દુકાને, વિનોદભાઈની ત્યાં, દેલવાડાના પ્રખ્યાત ગાંઠિયા વિનોદભાઈ. તો આપણે ગાંઠિયા લઈ આવીએ, લાઈવ તમને બતાડું કેવી રીતના બનાવે, કેવી રીતના ન બનાવે. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. મોડું કર્યા વગરના ચાલો પછી લાલભાઈની દુકાને, વિનોદભાઈની દુકાને. ચાલો, જય માતાજી. ચાલો તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે ગાંઠિયાવાળા આવી ત્યાં, વિનોદભાઈ ગાંઠિયાવાળા ત્યાં, ભાવનગરી ગાંઠિયા જો લાઈવ બનાવે ગરમા ગરમ. દેલવાડાના પ્રખ્યાત વિનોદભાઈ ગાંઠિયાવાળા, વિનોદભાઈ ગાંઠિયાવાળા. ચાલો લાઈવ, જો લાઈવ બનાવી રહ્યા છે, જોઈ શકો છો તમે મિત્રો કેમ બને છે. અને ગરમા ગરમ લાયલોન ભાવનગરી ગાંઠિયા છે ને. બાકી કેમ બાકી જોતો ખરી, એક નંબર હો, પણ ચાંદી જેવા. વાહ ભાઈ વાહ વિનોદભાઈ, તમારા ગાંઠિયા શું વખણાય છે હો.
મારામાં રિઝલ્ટ આવતું નથી.
જો રેલમાં કરેલો છે એને બનાવે છે. ચાલો આગળની પ્રોસેસ દેખાડું તમને.
કરાવી ને બે કિલો જેવું છે. કે મેં આગળ ગોખી ને એટલે પાંચ કિલો જેવું. હા હા, બે કિલો કલાક બુંદી બની ગયા પછી ફોન કરજે. અઢી કિલાની બનાવી હોત તો દસ કિલો બનાવ. હા, આઠ કિલો છે, સાત કિલો દેવા.